હર હર મહાદેવ, કેમ છો ફેમિલી? મોજમાં તો અમે પણ મોજમાં. તો ચાલો મિત્રો, શુભ સવાર પડી ગઈ છે અને નાદુને ફ્રેશ પણ થઈ ગયો છું. So welcome back to our my new episode. તો આપણે બધા એક સાથે મળીને આજે એન્જોય કરીશું. Good morning Ruhi.
Good morning. મને શું થઈ છે?
શું થયું? ઓહો, બ્લેક બ્લેક થઈ ગયું. જો, જય માતાજી.
જય માતાજી.
Good morning Piyu.
Good morning.
જય માતાજી.
જય માતાજી. કાલે તો કાલ રાતે તો છે ને બહુ વરસાદ પડેલો અને આજે રાતે વરસાદ પડ્યો અને પેન કેટલો ઝઘડો થયેલો.
<laughs> બહુ વરસાદ પડ્યો નહીં? જો અત્યારે ચડેલું જ છે, પણ ઝઘડો છેલ્લો નહીં?
હા, ધડિયા ધડી લે.
<laughs>
અને છે ને પેલા મામા તો પડી ગયેલા ને પછી છે ને
હા નહીં, ધારિયા ધારી થયેલું નહીં ને?
પછી નીચે મોએ મારેલું બધું.
બરાબર. બધાની અત્યારે સવાર સવારમાં પોલ ખોલ નાખી, સાંજે ઝઘડો છેલ્લો એ. તો જોઈ લો,
જોવો દોસ્તો, ફરીથી આપણું ફૂલ ઊંઘ્યું છે.
પણ નીચે કાલે વરસાદ પડ્યો ને એમાં નીચે બહાર આવી ગયું છું પાણીનો.
હમ
આની ફૂલ જો, આ આ તો શિયાળામાં થશે મોગરા.
અને આ જો શીપો ચીપો.
એ કલમી ફૂલ છે, એ નહીં થતું, એ થશે પણ ધીમે ધીમે.
અને આ શું?
તાર નાહવું પડે તો ચીપો ના નીકળે ડોબા.
ઓ મામા, આ શું છે?
શું એ કંઈક ફૂલ જ છે બેટા, આ બધા ફૂલ જ છે.
પપ્પા જો તમને બતાવો, આ આ શું છે? બોમ.
બોમ, બટ મોગરા ફૂલ, કલમી ફૂલ, એ બધા છે ઘણા બધા.
અને આ
જો સારું એવું વાતાવરણ છે સવાર સવારમાં છે, મસ્ત મજાનું.
સાદું ફૂલ, રંગીન ફૂલ.
અને આપણી એલોવેરા તો જો, એલોવેરા કેટલી બધી ઊંઘી જોજો.
અને મામા ચમેલીનું તો
જો મિત્રો, સવાર સવારમાં અમારી પીહુ લેસન કરે. લેસન કે ચિત્ર દોરું છું?
ચિત્ર.
કયું ચિત્ર દોરવાનું છે? આવું ચિત્ર દોરવાનું?
હા, જા.
અને લેસન કરી નાખ્યું? ઓય, તાર નવરાત્રીના પહેલા નોરતે ઓરલ છે, તને ખબર ને?
સોનું.
ઓરલ એટલે પૂછશે તને, જે તને ભણાવ્યું હોય ને એ મેડમ તને પૂછશે પ્રશ્ન, એનો તારે જવાબ આપવાનો નવરાત્રીના પહેલા નોરતે ત્રીજી તારીખે.
મને નથી આવડતું,
અને એકવીસમી તારીખે તારી એક્ઝામ.
પણ મને શું કરું?
આજે તૈયારી કર, પ્રિપરેશન કર ફટાફટ. ચલો, જે ભણાવ્યું હોય ને મેડમે,
મને મને ઓવર નથી આવડતું,
હા પણ મેડમે તને જે ભણાવ્યું હોય ને એ તારે અત્યારે તું તૈયારી કર. ચલો ફટાફટ,
પણ મને બોલતા નથી આવડતું.
એ તો આવડશે, તૈયારી કર.
ના આવડે.
Good morning Ritika.
Good morning, જય માતાજી.
જય માતાજી. સવાર સવારમાં આગળ મારી આજે સ્કૂલમાં જવાનું છે એટલા માટે માથું વરી દેવા, બરાબર? ગઈકાલ તો તું નાગે કરી ના ગઈ, પણ આજે તો ગમે તે રીતે તારે સ્કૂલે જવાનું છે હો.
ના.
આજે તો યાર મોકલવાની ને.
શું ના, આજે તો મોકલવાની છે, તાર મમ્મી આવશે તને મૂકવા માટે. કેમ
એ તો કાલ મેં ફોર્સ કર્યો નતો એટલે કઈ
કાલ તેને શું કીધું કે જા બેટા, તો ના ગઈ.
ના, એટલે મેં તૈયાર બરાબર નથી કરી.
એવું એમ? આજે તો મસ્ત કપડાં પહેરી લીધા છે. આજે શું બનાવવાનું છે રૂહી?
નહીં રૂ.
છોકરી.
ચોકલી બનાવી? ચોકલી
બે ચોકલી.
બે ચોકલી. જોઈ લો, મસ્ત મજાનું મસ્ત માથું વળ્યું હો તમા મમ્મીએ તો, એક નંબર. બે ચકી ચકી જો તો ખરા.
હજુ તો પટ્ટી નાખવાની, રિબિન નાખવાની લાલ.
હે, આ પટ્ટીરા છે હાથમાં, મસ્ત લાગે.
હમ
બોલ રૂહી તો
વાળ ના ઉતરે.
આનાથી વાર વધન પણ નહીં.
હમ વાળ ના ઉતરે.
આ પંચોતેર રૂપિયા તો અનાજ પંચોતેર.
જોરદાર કમ્પ્લીટ. કેટલા મેં આટલો બધો પડશે મમ્મી?
મને તો આવું થાય.
આવું છે મમ્મી તો. ચક્કી મસ્ત ચક્કી કરે. ઓ આ ચક્કી મન ચકા કહેવાનું.
લાજે બેટા, તોડીએ લાજે,
ઓ બાપરે, બધાય તો ડ્રોઈંગ. અરે વાહ, ત્યાં પહોંચી દોર્યું. સુપર સુપર, મસ્ત લાગે હો. અને બીજું
લઈને તોડીએ.
હાલે બેટા, ભાઈને તોડીને હાલ ના. મિત્રો, વિનુ બિલકુલ મું નહીં, એનું ગઈકાલથી બે દિવસથી દોત આવે છે ને, તો બહુ એટલે બહુ બીમાર છે.
આ લાય, તું તું તોડ ના જઈ, તું તોડ લાય,
જુઓ ને, અંદર છે એને તાવ આવે છે નહીં મમ્મી?
લાઈને આવું તો
જો હજુ તાવ છે એને.
આઈ મમ્મી.
વીરો આપા જો બેટા. હે ઓ વીરો,
બેનું હરખું ના.
ચલો મસ્ત લાગે હો રૂહી. આ તો તું પીવતા ભરાવ નહીં,
આ નથી વડાયું.
એકદમ ભરાયેલું છે, ખાલી બધાનું છે એમ. આ શું કરેલું છે તું?
ચિત્ર દોરી આપું.
એને દોર્યું, દોર્યું જ ખરું એને.
આ એક તો બગાડી નાખ્યું.
શું છે બીજું દોરવાનું?
બીજું
મમ્મી તો મોટું ના.
તા એ તો આઈ જજે, આઈ જશે.
મિત્રો, સવારના સાડા દસ વાગવા આવ્યા છે. અમે અત્યારે જઈએ છીએ મેડી માતાજી મંદિરે, કેમ કે લાગે છે કે દાંત આવે તો ત્રણ દિવસ બીમાર ના રહે નહીં ઋતિકા?
ત્રણ દિવસથી સતત દવા પીવડાવું તોય તાવ નહીં ઉતરતો.
તાવ નહીં ઉતરતો ને, નહીં
મગ મેલડી માતા લઈ ગઈ.
નજર ઉતારી દે, કેમ કે આ થોડું પાપડીની જાળી જાળી થઈ ગઈ જો.
હા, દોરો ને એમ બનાવડાય.
હા, કેમ કે એની નજર લાગે મને એવું લાગે છે મને. એ મેડી માતા મંદિરે જઈએ બેટા? મને થોડું એવું લાગ્યું ઋતિકા,
ત્રણ દિવસથી સાંજ સવાર વોમિટ જ કરે.
આપણે જ્યારે મંદિર મોટી ખરોચ જઈને આવ્યા એના બીજા દિવસથી જ, તો આજે કયો વાર થયો?
એના બીજા દિવસથી જવું.
આજે બુધવાર થયો, રવિવારે આપણે ગયા હતા.
હા, સોમ મંગળ ત્રણ દિવસ,
સોમ મંગળ આજે બુધ, આજે ત્રીજો દિવસ થયો. ત્રણ દિવસે અમે દવાખાને જઈને આવ્યા, દાંત પડીકી પીવડાવી, દવા પણ લાવ્યા, ટેબ્લેટ પણ પીવડાવી, પણ એને સહેજે અસર થતો નહીં.
ત્રણ દિવસ રાતનો તાવ.
પરમ દિવસ હતો નહીં એટલે તો છોકરું તું આવીશ, તને કઈ નજર લાગી છે?
હેલો બાબા. નહીં લાગ.
હા, તો પછી તારે શું કરવા આવવાનું? આપણે ભુવાજીને ફોન કર્યો તો ઘેર જ છે. ચલો ફટાફટ જઈને આવીએ, હેડો.
બોલો.
ચલો બાય પીવું, અમે જઈને આવીએ.
આ હજુ
તો પેલી પેલી બિલાડી ગઈ.
બાબા, હજુ આટલે જોવા બધું કર્યું.
મસ્ત મસ્ત.
હજુ આટલે
ચલો અમે જઈને આવ્યા. ચલે કીધું રેડી થઈ જશું કીધું.
પછી આવે.
મા મહીસાગર, મા ખોડિયાર, કોઈ માર્ગનું, કોઈ ચકલાનું, કોઈ બાબતનું, તો મા પશુ છે, પશુની રાજા મા મઠાની મટી ગયું બાપા,
મટી જ ગયો. ચાલો મિત્રો, મટી ગયું છે, મટી ગયું.
મટી ગયું, મટી ગયું એટલે મટી ગયું. ઘેર.
મિત્રો, હવે સ્કૂલ જવાનો ટાઈમ થઈ ગયો છે, તો નાસ્તામાં શું લઈ જાઉં છું?
Biscuit, Happy happy biscuit મૂકી દે બસ.
Happy happy.
તું ધરે જઈશ હેપી હેપીમાં? શું વાત છે. અને મેડમ સ્કૂલમાં શું બનાવે છે?
દાદ.
કેટલી? પાંચ છ છે. એક પપ્પા નહીં આલું?
પડી ગુલી લે.
પડી ગુલી આપું?
ચણા હે ને,
ચણા ખાઈશ?
હું તો બેટી.
બિસ્કીટ ખાઈશ. સારું.
બીજા ચણા લઈ જજે ને પણ.
વીર તો બસ તો મજાનો દોરો પહેરી દો મેડી માતાનો. જો બતાવું, આ રહ્યો દોરો. હવે વીરને મટી જશે.
હમ, જા.
ચાલો સ્કૂલે હેડો, ચલો.
મારે પણ
મગની દાળ ને રોટલી નહીં, નાસ્તો કઈ જવાનું?
તમે રોહિન મેકલી આયા તો લગી હું રેડી થઈ ગઈ એક કલાક.
લેડી છે કે એમ? લેડી કે રેડી?
રેડી.
સ્પેલિંગ બોલ
સારો.
રેડીનો.
રેડી.
Spelling R E A D Y.
નથી આવી. R E A D Y bed.
તો મિત્રો, બપોરના સાડા બાર વાગી ગયા છે. કેટલી વાર છે હજુ તો? એક એક જ રોટલી લાસ્ટ ફાઇનલ.
પતી ગયું, બને ફાઇનલ છેલ્લી.
ઓ, બરી કેમ ગઈ રોટલી આ?
ગરમી લાગે તો બરી ગઈ.
મગની દાળ ને રોટલી નહીં.
ગરમીની તો વાત જ નહીં.
વિનીતે દોડો બાંધ્યો પછી ઊંઘી જ ગયો છે. જો બી ગયેલો કીધું માતાજીએ, પછી દોરો બાંધાયો, શાંતિથી ઊંઘી ગયો અત્યારે, હેરાન નહીં કરતો. ફાઇનલી મિત્રો, આપણી મગની દાળ બનીને રેડી થઈ ગઈ છે, એની સાથે છે રોટલી. તો ચાલો, ભૂખ લાગી છે અને બપોરના સાડા બાર વાગી ગયા છે. હજુ નવરાત્રી તો બહુ વાર છે. ટીવી જોતા જોતા ખાવાનું મને બિલકુલ પસંદ નહીં, પણ આ લોકો જુએ છે.
મને બહુ ગમે.
તો ચાલો મિત્રો, હવે જમી લઈએ છીએ. સો પ્લીઝ Vlog માં કન્ટિન્યુ બનાવી રહેજો. અને ગરમી એટલી સખત છે કે ના પૂછ્યા. બે દિવસથી રાત્રે રાત્રે એટલો બહુ જ એટલે બહુ જ વરસાદ પડે છે અને સવારે બહુ જ ગરમી લાગે છે. તો મળીએ જમ્યા પછી. મિત્રો, આ છે મુજારીના મૂરિયા, જો કે વીરની બહુ જ એટલે બહુ જ તાવ ચડ્યો છે, એટલા માટે અમે ખેતરમાંથી લઈને આવ્યા છે આ. અને આનો આ જે મૂરિયો હોય એનો રસ કાઢીને પીવડાવવાનો હોય. મિત્રો, આ છે, ધોઈ નાખે કમ્પ્લીટ, કેમ કે માટી વાળો હોય એટલે ધોવા પડે છે. મિત્રો, મુજારીના મૂરિયા આને આપણે વાટી નાખવાના, વાટીને પછી એને વીરની પીવડાવવાના છે. જો દેશી દવા
હા, લાય મેં વાટી કાઢું હે.
વાટી દે મમ્મી.
નહીં.
તો જોઈ લો મિત્રો, હવે વીરની દવા આપણી થાય છે અત્યારે, એકદમ દેશી ઉપચાર, મુજાઈના મૂરિયા. વીર, કેવું લાગે તને
નહીં,
દવા પીવા પછી? કેવું લાગે ઋતિકા?
દવા પીવડાય એટલે તાવ ઉતરી જાય, પાછું પાછું ચડી જાય.
પાછો પાછો ચડી જાય નહીં? કરે ચડવું તો તાવ નહીં લાગતી તને?
રાતે તો પરસો પરસો થઈ ગયો દવા પીવડાય પછી, પાવ પાછું પાછું ચડી ગયું.
અરે, એવું જ દવા છે. મેં કેમ કિરણ બેન હેડ.
પણ રડશે ઊંઘાડીશ તો. એ બેઠો બેઠો હું આવ્યો નહીં, બેસી રહ્યો.
ખાલી ખોટો બી ચોટાડો એ જો.
એ નાખ્યો જો.
નહીં કહેતા એને ઉલટી બહુ થાય છે. વીર, ઓહો, દેશી દવા થાય વીર માટે જો.
ઓર મુજાઈ થતી હોય ને તો ના થાય.
હા, મુઝે ના થાય. ચૂપ ચૂપ વીર.
પોદો મૂકી રાખ્યો, હું આજે આવે.
મિત્રો, મુજાના મુરા લગાવ્યા પછી તમારો વીર મસ્ત રીતે તૈયાર થઈ ગયો છે. બાકી ગઈ તો આટલો પણ રમતો નતો નહીં વીર.
એ
જોઈ લે, આવ્યો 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 આવ્યો. જો ભૂલો એટલે કેવું થઈ ગયું છે તો ભૂલા. ઓ તારી હસી ગયો, કેટલો ફરક પડી ગયો નહીં? પણ ડિફરન્સ તો જો ખાલી એ મુરિયાનો જબ હા ના, પણ બે બે વખત દવાખાને જઈને આવ્યા, બે વખત દવા લઈને આવ્યા મમ્મી.
એ તો એવું દવાથી ના થાય આવું તો.
ખાલી આ મુજાના મુરિયા ચોપડ્યા પછી તો જો
આયુર્વેદિક કરવું પડે, દેશી દવા.
દેશી ઉપચાર કરવો પડે નહીં. બોલ, મને જ લાગતું નતું કે આ ઊભો થશે.
આ તો આટલું છે, બીજી બધી વિડીયો તો બધું ઘણું બધું આપણી આજુબાજુ જ ઔષધિ ગમે તે થાય, ગુમડા થાય, પછી એસિડિટી થાય, ગમે તે થાય, ઉધરસ થાય બધાયનું.
એ ગયો વીરુ સવારે મેડી માતાના મંદિર જઈને પણ આવ્યો. વીરુ કેટલા વાગે છે? પીહું લેવાની જવાનું. વીરુ આ બાજુ બેટા. વીરુ ઘરમાં બીમાર હોય ને તો બિલકુલ અમને ગમે નહીં. જો કેટલો મસ્ત થઈ ગયો. તો મિત્રો, મસ્ત મજાનું વાતાવરણ થઈ ગયું છે. થોડોક વરસાદ પડી ગયો, પછી પાછું બંધ થઈ ગયો, પણ વાદળ એકદમ મસ્ત મજાનું ખુલ્લું થઈ ગયું. જો મિત્રો, સાંજના સાડા છ વાગવા આવ્યા છે. ફાઇનલી મારો વીર એકદમ મસ્ત મજાનો કમ્પ્લીટ થઈ ગયો છે. વીર, ઓ વીર, હે ઓય ઓ વીર, કમ્પ્લીટ હાજર થઈ ગયો મારો વીર. હા, ઓય ક્યુટ બોય કરે છે અહીંયા. કેટલી બાત? એક, બે, ત્રણ, ચાર, ચાર નોટબુક. અત્યારે પાંચ રૂપિયાની પેન્સિલ નવી લઈ આલી ને. રૂહી, એ ફોર શું? એ ફોર શું? એ ફોર શું? એ ફોર બોલ ના, એપલ એમ બોલવાનું.
એપલ.
B for
Ball.
C for cat. તારે નહીં બોલવાનું. ઓછી નાખે છે, એક એક દાણો ખાઈ ખાઈને તું તો ખરી છું.
હા, જબર લો, તમે ઓછી થઈ ગઈ.
હા, તે એક ખાધી એમાં કેટલું છે?
એ તમારે શું કરવાની?
ખવડાવ નહીં કલ્લુ ના.
કોને?